નમસ્કાર દર્શક મિત્રો લોકસ્થાન તો હાર્દિક સ્વાગત કરું છું અમદાવાદ થી મારી લોકપ્રિય લોક સંગીત આયકન અને દાંડિયા કિંગ તરીકે જાણીતા કીર્તિ અમદાવાદમાં અગ્રણી મીડિયા પ્રતિનિધિઓ સાથે યોજાયેલા વિશેષ વાતચીતમાં ઉપસ્થિત રહ્યા હતા જ્યારે તેમણે પોતાના જીવન અંગે ગાયક સુધીની સફર વિશે અનેક વાતોની ખાલસ કરી હતી આ પ્રસંગે તેમના સંગીત પ્રવાસ આવનારી યોજનાઓ અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી વાતચીત દરમિયાન કીર્તિદાન ગઢવીએ પોતાના સંગીત જીવનની વાતો ખુલ્લા રદેથી કરી કંઈક રીતે ગામડાના નાના ડાયરાઓથી શરૂ કરીને નવરાત્રિના વિશાળ ગરબા મંચો સુધીનો સફર અને અંતે ગુજરાતી લોક સંગીતને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાની સિદ્ધિ વિશે વાતચીત કરી હતી પિતા જેમના એક સચોટ પત્રકાર હતા છતાંય કીર્તન ગઢવીએ સંગીતની દુનિયામાં શરૂઆત કરી આજે ભારતથી લઈને અમેરિકા યુકે અને મધ્ય પૂર્વ સુધીના લોકોને તેમના સુર દ્વારા ગવાતા ગીતો મંત્રમુગ્ધ મુક્ત કરી દીધા છે કીર્તિદાન માટે નવરાત્રી તેમના હૃદય હૃદયની સૌથી નજીક છે કારણ કે

વીસ પચીસ મ્યુઝિશિયનો સંગીતકારો સાથે ગાવો અને હજારો ખેલાઈ ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું એસી કે સો અને દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે વેચણ એમાં કોઈ તબુરી મળે કે કોઈ મળે કે કોઈ સ્ટીલ નો ગ્લાસ મળે ઈ આનંદ એક અનેરો હતો અહીંયાથી શરૂઆત કરેલી અને આ ત્રીસ વર્ષના પડાવ પછી હજારો ની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે લોકો ખેલેઓ માના ગરબા સાંભળી આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું પ્રેમ અવિરત મળતો રહે ડિફરન્સ જોયા છે કે એક થી શરૂ થયેલી પરંપરા એક માઇક્રોફોન થી પછી થોડો વળી એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો પોરસ મળ્યા અને પછી સમય પરિવર્તન પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કે છે આપણા શાસ્ત્રો કે છે મને આનંદી વાતનો છે કે પરિવર્તન સંસારો થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે એમાં હું કે તમે કઈ કરી નહીં શકીએ પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવનો જોઈએ કે ગરબો ગરબા તો માતાજીના ગરબા ગવા જોઈએ કે રાધા રાધાકૃષ્ણના ગરબા ગવાવો જોઈએ અને માતાજી પ્રત્યેનો ભાવ માતાજી પ્રત્યેની એની એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ આપણું સંગીતની સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાથ સ્વરૂપ બદલાવવાના નથી અને શબ્દો પણ બદલાવાના નથી મેં તો એ પણ પરંપરા જોઈ છે કે માત્ર એક તારા પર કે એક સૂર મળતો હોય દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સૂર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સુરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે છે જેણે જેણે શોધ કરી જે પણ ટેકનોલોજી એ બધી આપણા માટે છે પણ સદઉપયોગ ને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે આપણે બને તો સદઉપયોગ કરવો જોઈએ ટેકનોલોજી નાનપણથી હું મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યાં ત્યારે મને એમ થતું કે પછી જયારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યું કારણ છો તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય અધિકારી હોય તો જિલ્લા પૂરતો હોય પત્રકાર પત્રકારો પત્રકાર એવું વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે

હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ